કોંગ્રેસ માટે બેઠક જીતવા માટે તમામ પ્રયાસ કરી રહ્યું છે. ભાજપે જસદણના કોળી આગેવાન કુંવરજી બાવળિયાને જ મેદાને ઉતાર્યા છે. કુંવરજી બાવળિયા આજે શક્તિ પ્રદર્શન સાથે ઉમેદવારી ફોર્મ ભરવાના છે. તેઓ 12:39 ઉમેદવારી ફોર્મ ભરશે, પરંતુ તે પહેલા જસદણમાં ભાજપના નેતાઓએ મોટી રેલી કાઢી છે. તેઓ જસદણમાં શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. આ પહેલા ભાજપના નેતાઓએ સભા પણ સંબોધી હતી, જેમાં રાજકોટ સહિત અન્ય ગ્રામ્ય વિસ્તારોમાંથી ભાજપના કાર્યકરો ઉમટ્યા છે. પેટા ચૂંટણી પહેલા કોંગ્રેસને બેકફૂટ પર ધકેલવા અને જસદણમાં ભાજપનું કદ વધારવાના આશયથી ભાજપ દ્વારા સમગ્ર ટેકનિક અપનાવવામાં આવી રહી છે. જસદણ વિધાનસભા બેઠકમાં કોળી મતદારોની સંખ્યા વધુ હોવાથી આ ફેક્ટરને ધ્યાને રાખીને કુંવરજી બાવળિયાને ભાજપે મેદાનમાં ઉતાર્યા છે. તો ઉમેદવારી પત્ર ભરતા પહેલા સભા યોજી અને ભાજપે પોતાનું શક્તિ પ્રદર્શન હાથ ધર્યું છે. અહીંયા ઘણા બધા કાર્યકરો ઉમટી પડ્યા છે. ભાજપના કાર્યકરો રેલી કાઢી રહ્યા છે અને સંબોધન કરશે કુંવરજી બાવળિયા. ત્યારબાદ 12:39 વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્ર તેઓ ભરશે. આ વિશે વાત કરીએ સંવાદદાતા રવિ સાણંદિયા સાથે. જી રવિ, આજે જસદણ પેટા ચૂંટણીની બેઠક માટે કુંવરજી બાવળિયા ઉમેદવારી પત્ર ભરવાના છે અને તે પહેલા શક્તિ પ્રદર્શનના ભાગરૂપે મોટી રેલીનું આયોજન કરાયું છે.
બિલકુલ સોનલ, જે પ્રકારે વાત કરવામાં આવે તો અત્યારે જસદણ પેટા ચૂંટણીને લઈ અને આજે જે ભાજપના ઉમેદવાર જે કુંવરજીભાઈ બાવળિયા છે તેમના દ્વારા એક સભાને સંબોધવામાં આવી હતી અને ત્યારબાદ તેમને રેલી સ્વરૂપે જે જસદણ વિછિયા જે વિસ્તાર છે ત્યાં એક શક્તિ પ્રદર્શન યોજ્યું છે. અત્યારે તે રીતે કુંવરજી બાવળિયા જે મોટી સંખ્યામાં પોતાના કાર્યકર્તા સાથે જે ઉમેદવારી પત્ર છે તે ભરવા પ્રાંત ઓફિસે જઈ રહ્યા છે, ત્યારે જે ભાજપના જે કાર્યકર્તાઓ છે તે પણ મોટી સંખ્યામાં, સાથે સાથે કેબિનેટ મંત્રીઓ તેમજ જે ભાજપના નેતાઓ છે તે પણ ઉમટી પડ્યા છે. જી
જી, લગભગ કેટલીક સંખ્યામાં અહીંયા કાર્યકરો ઉમટ્યા છે?
બિલકુલ, જે પ્રકારે અત્યારે જે જોવા જઈએ તો જે રેલી છે તે જસદણ જે વિસ્તાર છે તે વિસ્તારમાં બજારોમાં ફરી રહી છે અને જે પ્રાંત ઓફિસ છે ત્યાં જઈ રહી છે. એટલે કે હજારોની સંખ્યામાં જે પોતાના જે કાર્યકર્તાઓ છે તે પણ અત્યારે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. જે પ્રકારે જે કુંવરજી બાવળિયા છે તેમની સાથે તેમના અન્ય જે સાથી મિત્રો, કેબિનેટ મિત્રો હોય તેમજ જે ભાજપના નેતાઓ છે તે પણ જોડાયા છે.
જી બિલકુલ, ભાજપનું આ શક્તિ પ્રદર્શન છે તેને લઈને જસદણ કોંગ્રેસમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
બિલકુલ સોનલ, જે પ્રકારે વાત કરી શકાય કે જે કોંગ્રેસ છે તે કોંગ્રેસના હજી સુધી ઉમેદવાર જાહેર નથી કરવામાં આવ્યો, ત્યારે જે ભાજપના ઉમેદવાર છે તે આજે તેમનું ઉમેદવારી પત્ર છે તે ભરવા જઈ રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં તેમને જે જનસમર્થન છે તે મળી રહ્યું છે. એટલે કે જે કોંગ્રેસ માટે અત્યારે હવે કહી શકાય કે જે આ ચૂંટણીને લઈ અને જે ભાજપની જે આ શક્તિ પ્રદર્શન છે તેમાં પણ મોટી જે કોંગ્રેસને ફટકો પણ મળી શકે, કારણ કે જે પ્રકારે કુંવરજી બાવળિયા છે તેમનું નિવેદન પણ સામે આવી રહ્યું છે કે જે કોંગ્રેસના જે મિત્રો છે તે પણ મારી સંપર્કમાં છે અને જો તેમને જે ટિકિટ નહીં આપવામાં આવે, તેમને ઉમેદવાર જાહેર નહીં કરવામાં આવે તો તે ટૂંક સમયમાં ભાજપમાં પણ જોડાશે. જી.
જી રવિ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો મોટી સંખ્યામાં ભાજપી કાર્યકરો અત્યારે આ શક્તિ પ્રદર્શન માટે જસદણ ખાતે ઉમટી પડ્યા છે. તો કુંવરજી બાવળીયા પણ અને તેમના સાથીદારો અને સમર્થકો સાથે અહીંયા ઉમેદવારી પત્ર ભરવા માટે પહોંચી રહ્યા છે.